હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, ઘણા બધા લોકોની કોમેન્ટ્સ આવતી હતી કે તમે હેલ્ધી બ્રેકફાસ્ટની રેસીપી મૂકો, તો હું આજે હેલ્ધી મગની દાળના પરાઠાની રેસીપી બનાવી રહી છું. તો બહુ ટેસ્ટી એવા અને બહુ હેલ્ધી બનશે, તો ચાલો બનાવીએ. તો એના માટે એક વાડકીનું માપ લઈ લેવાનું. તો એક કપ જેટલી કે એક વાડકી જેટલી મગની ફોતરા વગરની દાળને સારી રીતે આપણે બેથી ત્રણ પાણીથી ધોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, મેં દાળને સારી રીતે ધોઈ લીધી. તો એક વાડકી મગની દાળ હતી તો ચાર વાડકી જેટલું પાણી મૂકી દઈશું કુકરમાં અને એક ટીસ્પૂન જેટલી હળદર અને મીઠું ઉમેરી દઈશું. સાથે એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો પાણી થોડું ઉકળવા લાગે એટલે આપણે જે મગની દાળ સારી રીતે ધોઈ હતી એ ઉમેરી દઈશું. તો આ એક પરફેક્ટ માપ છે, એક વાડકી મગની દાળ અને ચાર વાટકી પાણી લેવાનું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી મીડિયમ ગેસની ફ્લેમ પર એક જ વિસલ કરી લઈશું. તો તમે કુકરમાં ન બનાવવાના હો તો તમે આ રીતે તપેલીમાં કે કોઈ વાસણમાં ખુલ્લી એને બાફી શકો છો. તો હવે આપણે પરાઠાનો હેલ્ધી લોટ બાંધી લઈએ. તો મેં અહીંયા એક નાનો ટુકડો ગાજરનો લીધો છે, આ રીતે આપણે છીણી લઈશું. તો હેલ્ધી એવા પરાઠા બનાવી રહી છું. તો થોડા ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરી દઈશું, શાકભાજી, થોડા લીલા ધાણા અને દોઢ કપ જેટલો રોટલીનો લોટ આવે એ ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો. અને સ્વાદ પ્રમાણે મીઠું, એટલે કે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું અને એક ચપટી જેટલા અજમા ઉમેરી દઈશું. ડાયજેશન બહુ સારું એવું થશે. અને એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો તમે અહીંયા ગાજર સાથે તમે કોબી પણ ઉમેરી શકો છો. હું માત્ર અહીંયા ગાજર જ ઉમેરી રહી છું. તો તમે જોઈ શકો છો, આ રીતે લોટ અને ગાજર સબ્જી મસાલા સાથે મિક્સ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરી લઈશું. તો થોડું થોડું પાણી છાંટતા જઈશું અને રોટલીનો સોફ્ટ લોટ હોય એવો લોટ બાંધી લઈશું. તો કઠણ લોટ નહીં બાંધવાનો, નહીં તો તમારા પરાઠા તૂટી જશે વણતી વખતે. તો અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને લોટને એકદમ સારી રીતે મસળી લઈશું.
તો તમે જોઈ શકો છો આ રીતે, અને રોટલીનો લોટ જેવો જ સોફ્ટ લોટ બાંધવાનો. ઢાંકીને આપણે દસેક મિનિટ માટે રેસ્ટ થવા મૂકી દઈશું. ત્યાં સુધી આપણે બીજી તૈયારીઓ કરી લઈએ. તો મેં અહીંયા છથી સાત લસણની કળી લીધી છે અને ત્રણ બહુ તીખા પણ નહીં અને બહુ મોળા પણ નહીં એવા મરચાં લીધા છે. તીખાશ તમારા ઘરમાં જે રીતે ખવાતી હોય એ રીતના તમારે મરચાં લેવાના. તો કોઈ પણ પરાઠા બનાવો ત્યારે તમારે આ આદુ મરચાં લસણનો મસાલો વાટીને જ ઉમેરવાનો, એટલે ફ્રેશ ઉમેરવાનો, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો મેં અહીંયા અધકચરું વાટી લીધું. હવે દાળ પણ સારી રીતે બફાઈ ગઈ, તો તમે જોઈ શકો છો, અને દાળમાંથી આપણે પાણી નિતારવા માટે મૂકી દઈશું. હવે આપણે દાળનો વઘાર કરીશું. તો કઢાઈમાં એક ટીસ્પૂનથી થોડું ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ સારું એવું ગરમ થાય એટલે આપણે એમાં એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. તો જીરું ફૂટવા લાગે કે કલર બદલાય ત્યાં સુધી થવા દઈશું. સાથે જે આપણે આ લસણ અને મરચાંની પેસ્ટ ખાંડી હતી એ ઉમેરી દઈશું. તો તીખાશ તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે તમારે વાપરવાનું. એકદમ સારી રીતે એક સેકન્ડ કે બે સેકન્ડ માટે આપણે સાતળી લઈશું, એટલે લસણનો કચાશ દૂર થઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતે સતત હલાવતા જવાનું. તો બે સેકન્ડ જેવું થાય એટલે આપણે જે દાળ બાફી હતી એ નિતારી લીધી, સારી રીતે નીતરી જાય પછી આપણે એમાં ઉમેરી દઈશું. તો એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો તમે તપેલીમાં ખુલ્લી બાફશો તો થોડી એવી છૂટી રહેશે, પણ કુકરમાં આ રીતની થોડી મેશી થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ સારી રીતે મિક્સ કરી દીધું. હવે આપણે એમાં એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. તો દાળ બાફતી વખત વખતે પણ ઉમેર્યું, પરાઠામાં પણ ઉમેર્યું, તો એ રીતનું ખાસ ધ્યાન રાખવાનું. સાથે બે મોટી ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો ઉમેરી દઈશું, બહુ નટી ફ્લેવર આવશે. અને થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો બહુ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી આ સ્ટફિંગ તૈયાર થઈ જાય છે. તો એકદમ સારી રીતે બધું મિક્સ કરી લેવાનું અને ખુલ્લું જ પાંચેક મિનિટ માટે આપણે સાતળી લઈશું. તો ખુલ્લું જ આ રીતે થવા દઈશું. તો જેમ જેમ દાળ કૂક થતી જશે તેમ તેમ દાળ થોડી થીક થવા લાગશે. તો લાસ્ટમાં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. જો તમારે કલર જોઈતો હોય તો તમે કાશ્મીરી લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તમને એવું લાગે કે દાળ થોડી પાતળી છે કે ઢીલી છે, તો તમે અહીંયા જાડા પૌવાને મિક્સર ગ્રાઇન્ડ કરી લેવાના ને સ્ટફિંગમાં ઉમેરી દેવાના. તો અડધો કપ જેટલા પૌવા લઈને ગ્રાઇન્ડ કરી ઉમેરી દેવાના. પૌવા ના હોય તો તમે અડધો કપ જેટલી સોજી કે રવો કોઈ પણ ઉમેરી શકો છો. અને એકદમ સારું એવું સ્ટફિંગ થઈ ગયું. ઠંડુ કરવા માટે મૂકી દઈશું. તો એકદમ સારું એવું ઠંડુ થાય પછી જ પરાઠા તમારે સ્ટફ કરવાના. તો લોટ પણ સારો એવો રેસ્ટ થઈ ગયો. એક લુવો તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો. અને કોરા લોટમાં આ રીતે ડસ્ટ કરી લઈશું અને આંગળી અને હથેળીની મદદથી, અંગૂઠાની મદદથી આ રીતે વાટકી જેવો શેપ આપી દેવાનો. તો તમે જોઈ શકો છો, અહીંયા સ્ટફ પરાઠા બનાવી રહી છું, એટલે આ રીતે વાટકી જેવું બનાવી લઈશું અને અંદર બેથી ત્રણ મોટી ચમચી જેટલું સ્ટફિંગ ભરી દઈશું. તો પરાઠા તમારા જેવા નાના મોટા બનાવવા હોય એ સાઇઝના તમે બનાવી શકો છો. અને આ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી આ રીતે આપણે લુવાને પેક કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે એકદમ સારું એવું સ્ટફિંગ ભરી દીધું. લુવો પણ તૈયાર થઈ ગયો. કોરા લોટમાં ડસ્ટ કરી દઈશું અને એકદમ હળવા હાથે વણી લઈશું. તો પહેલાં આ રીતે લુવામાં પ્રેસ કરવાનું, જેથી સ્ટફિંગ આખા પરાઠામાં ફેલાઈ જશે. તો આ રીતે એકદમ હળવા હાથે વણતા જવાનું અને કોરા લોટની જરૂર લાગે તો વચ્ચે વચ્ચે કોરો લોટ પણ તમારે લેતા જવાનો. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા પરાઠું એકદમ સારી રીતે વણી લીધું. તો આ રીતે, અને હું બીજું પરાઠું પણ તમને બતાવી રહી છું. તો આ રીતે આંગળીઓથી પ્રેસ કરીને આ રીતે વાટકી જેવો શેપ આપી દેવાનો અને અંદર એકદમ સારું એવું સ્ટફિંગ ભરી દેવાનું. તો બે મોટી ચમચી જેટલું સ્ટફિંગ ભરવાનું અને આંગળી અને અંગૂઠાની મદદથી લુવો આપણે તૈયાર કરી લઈશું. તો આ રીતે બધી કિનારને ચિપકાવી દેવાની અને ઉપર થોડું વધારાનું લોટ હોય એ કાઢી લેવાનો અને આ રીતે લુવો તૈયાર કરી લીધો. અને આ રીતે આંગળીઓની મદદથી પ્રેસ કરતા જવાનું, એટલે સ્ટફિંગ આખા પરાઠામાં સારી રીતે આવે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા પરાઠું પણ બીજું વણી લીધું. એ જ રીતે હું બીજા બધા પરાઠા તૈયાર કરી લઈશ. તો મેં પહેલેથી જ તવો ગરમ કરવા માટે મૂકી દીધો હતો. તવો ગરમ થાય એટલે પરાઠું આ રીતે આપણે ઊંધું પહેલાં નાખીશું તવામાં અને આ રીતે તેલ કે તમે કોઈ પણ ઘી કે બટર પણ વાપરી શકો છો. આ રીતે એક ટીસ્પૂન જેટલું તેલ આ રીતે ઉમેરી દઈશું અને બેથી ત્રણ મિનિટ જેવું થાય એટલે સાઈડ ચેન્જ કરતા જવાનું. બ્રાઉન જેવી ક્રિસ્પી ડિઝાઇન આવે ત્યાં સુધી આપણે થવા દઈશું. તો તાવેતાથી આ રીતે પ્રેસ કરતા જવાનું અને પરાઠું શેકતા જવાનું. તો તમે જોઈ શકો છો, પરાઠું સારું એવું શેકાઈ ગયું. હવે બીજું પરાઠું પણ એ રીતે જ આપણે શેકી લઈશું. એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરતા જવાનું, આ રીતે પરાઠા શેકી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધા જ પરાઠા શેકી લીધા. તો હવે આપણે ગરમા ગરમ સર્વ કરીએ. તો તમે જોઈ શકો છો, બહુ હેલ્ધી, ટેસ્ટી અને બ્રેકફાસ્ટ રેડી છે. તો જરૂરથી ટ્રાય કરજો. જ્યારે તમને કંઈ ખાવાનું મન થાય કે કંઈ ના બનાવવાની ખબર પડે રસોઈમાં, તો તમે આ જ ઝટપટ બનાવીને ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો, એકદમ જ ટેસ્ટી અને સ્ટફિંગવાળા પરાઠા બનીને તૈયાર છે. બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. દહીં અને કેચઅપ સાથે સર્વ કરો. તમે ચા સાથે પણ બહુ ટેસ્ટી એવા લાગે છે. જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.